હવામાન વિભાગની આગાહી. પાટણ જિલ્લા સહિત હારીજ તાલુકામાં મેઘ મહેર. સતત 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સાતમ આઠમના તહેવારમાં મેઘરાજા વિઘ્ન પાડ્યો છે. વહેલી સવારથી જ મેઘરાજાનું ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. જાહેર માર્ગ, રોડ ઉપર વરસાદી પાણી રેલાયા છે. Story report by Naresh Thakar.
Lalabhai Bharwad. આ તમે જોઈ લો, આખા હારીજનું, હિલ ટેકરાનું, પટેલવાસનું બધું પાણી આવે હોય અંદર. ને આ પાણીનો નિકાલ કરવા માટે દિનેશભાઈને પણ રજૂઆત કરી હતી કે હાઈવે પર બે સાઈડ ગટર કાઢે છે, મેન હાઈવે પર છે ગટર. અત્યારે ગટરના ઢોકળા ખુલ્લા, અંદર કોઈ છોકરું પડી જાય તો અત્યારે ખબર જ ના પડે. અમે રજૂઆત પણ કરી હતી, કલેક્ટર સાહેબને પણ કરી હતી, વિશ્વકર્માને પણ કરી હતી, ડાભી સાહેબ પણ હતા હાજર. એટલે અત્યારે આમાં નિકાલ કરી આલો. અત્યારે આ ક્યાં જાય બચ્ચા, બોલો?
તો આનું શું કહેવું તમારું?
અમારી રજૂઆત એક જ છે કે આ પાણી બરાબર હાઈવે પર કાઢે. પાણી આખા ગામનું જે પાણી અંદર આવે છે ને, એ પાણી બહાર હાઈવે પર કાઢે, જાસ્તા ચોકડી બાજુ.
પટેલ લીલાભાઈ નારાયણભાઈ, હસ્તિનાપુર સોસાયટી. આ બનાવ 8 વાગે બન્યો. પાણી ભરાઈ ગયું 8 વાગે. અહીંયા લગભગ 3 કે 4 બાકી બાકી બધા ઘરોમાં ભરાઈ ગયું. આખી રાત ઉલચ્યું પાણી અને જમવાનું પણ બનાવ્યું નથી. તંત્રને વારંવાર ફોન કરવા છતાં પણ તંત્ર ધ્યાન આપતું નથી.